ભાડાના પ્રાઇસમાં આપણને ઘરના બ્લેઝર મળી રહે છે. તમે જોઈ શકો છો કે આ જે બ્લેઝર છે ને એ માત્ર એક હજારમાં આપણે ખરીદી શકીએ છીએ. મતલબ કે ઘરનું બ્લેઝર માત્ર એક હજારમાં. જનરલી છે ને ભાડામાં એક હજારમાં આપણને આ વસ્તુ મળતી હોય છે, રેન્ટ ઉપર હજારમાં મળતી હોય, પણ અહીંયા આપણને એ જ ભાવમાં ખરીદી શકીએ છીએ. જી મિત્રો, ચાલો તમને એક જોરદાર જગ્યાની વિઝિટ કરાવું. તો ચાલો આપણે સાથે મળીને વિઝિટ કરીએ. કેમ છો સર, મજામાં? તો ખાસ આપણી સાથે છે લિટલ ડ્રીમ્સના ઓનર દર્શિતભાઈ, કે જે આજે આપણને છે ને આખો એનો સ્ટોર્સ દેખાડવાના છે.
એકદમ મજા.
ખાસ આ વેડિંગ સિઝનમાં નવી શું શું વસ્તુ આવી છે એ પણ વાત કરવાના છે. અને તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે છે ને તમારો આ સ્ટોરને એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો. ખાસ અમારા વ્યુઅરને દેખાડીએ કે ભાઈ Little Dreams કે જે Rajkotના ભૂપેન્દ્ર રોડ ઉપર રાજ્ય થિયેટરની નજીકમાં આવેલું છે, અને એવા કોઈ ઇન્ફ્લુએન્સર નહીં હોય કે જેણે એની વિઝિટ નહીં કરી હોય. આપણા ફેવરિટ કમલેશભાઈ હોય, સુરેશભાઈ હોય કે કોઈ પણ હોય, અહીંયાના રેગ્યુલર વિડીયો છે ને એના પેજ ઉપર આપણે જોતા રહેતા હોઈએ છીએ. તો આપણને મોકો મળી ગયો છે કે જોવાનો કે કઈ કઈ વસ્તુ કેવા પ્રાઇસમાં મળે છે, કેવી ક્વોલિટી છે, કેવી વેરાયટી છે, અને ખાસ ઓનર જ આપણને સાથે મળીને દેખાડવાનો. ચાલો આપણે પણ જોઈએ બધું. તો અમને ખાસ વેડિંગ સિઝન આવી ગઈ છે, લગ્ન માટે શું શું નવું આવ્યું છે ને ત્યાંથી જ વાતની શરૂઆત કરીએ. થોડી પ્રાઇસની હાઇલાઇટ આપણે આપતા જશું કે કેવા કેવા ભાવ છે.
લગ્ન માટે આપણી પાસે જનરલી બધે બધી વસ્તુ મળી જાય છે. કુર્તા, કોટી કુર્તા, ઇન્ડો વેસ્ટર્ન servani. અને રહી વાત પ્રાઇસની, તો પ્રાઇસ આપણી પાસે બસો પચાસ રૂપિયાથી પ્લેન કુર્તો ચાલુ થાય છે, તો પછી ત્રણસો, સાડા ત્રણસો, પાંચસો, હજાર, આમ સાડા પાંચ હજાર સુધી આપણી પાસે કુર્તામાં ટોટલે ટોટલી રેન્જ મળી જવાની છે. એવી જ રીતે આપણી પાસે કોટીથી માંડીને બધી વસ્તુમાં બધી રેન્જ મળી જવાની.
મળી જાય. ઓકે, હું મારા વ્યુઅરને ખાસ કહું, આપણને જેમ કીધું કે માત્ર બસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગમાં આપણને કુર્તાઓનું કલેક્શન અહીંયા મળી જતું હોય છે. મતલબ કે જે પ્લેન કુર્તાઓ હોય છે માત્ર બસો પચાસથી સ્ટાર્ટિંગ થઈ જાય છે. તમે જો કલેક્શન જોઈ લો એકવાર, આમ સ્ટોક જુઓ, એટલા કલર છે, એટલી વેરાયટી ડિઝાઇન છે કે તમારે જેવી કંઈક મેચિંગ કરવું હશે કે જેવી તમારી ઈચ્છા હશે ને અહીંયા પૂરું થઈ જશે. અને આપણને અવનવી ડિઝાઇનવાળા કુર્તાઓ ત્રણસોથી સ્ટાર્ટ થઈ જતા હોય છે, અને રેગ્યુલર કુર્તાઓ આપણને અહીંયા હજાર, બારસો, પંદરસો, બે હજાર, પચીસો, ચાર હજાર સુધીના આપણને કુર્તાઓ મળી રહ્યા છે. અને ખાસ અહીંયાના ટોટલી આપણે એથનિક વેર કલેક્શન, એટલે કે આપણે કદાચ કોટી કુર્તાઓ, જોધપુર ઇન્ડો વેસ્ટર્ન બ્લેઝર, આ જે બધી વસ્તુ છે તો એમાં અહીંના બ્લેઝરના જે પ્રાઇસ છે
બ્લેઝર આપણી પાસે એક હજાર રૂપિયાથી ચાલુ થાય છે, તો પછી જેવું તમારે જોતું હોય એવું તમને બ્લેઝરમાં બી મળી જશે.
એવું મળી જાય છે. માત્ર હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગમાં તમને અહીંયા બ્લેઝર મળી જવાનું છે. મતલબ કે તમે કદાચ એમ થાય છે ને કે ભાઈ હવે લગ્ન છે અને રેન્ટ ઉપર નથી લેવું, ઘરની જ વસ્તુ લઈ લેવી છે, તો તમારા માટે બેસ્ટ જગ્યા છે Little Dreams. તમને છે ને રેન્ટના પ્રાઇસમાં છે ને અહીંયા આપણને ઘરનું મળી જાય છે. અને ખાસ કલેક્શન, આપણે કોટીઓનું કલેક્શન જોઈએ કે કઈ પણ વસ્તુનું કલેક્શન જોઈએ, ફૂલ કલેક્શન છે બધી સાઇઝમાં.
સ્ટોક આપણી પાસે પૂરેપૂરો મળી જવાનો.
ઓકે, અને રેગ્યુલરમાં છે ને સ્ટોકમાં અપડેટ થતું રહેતું હોય કે
પર ડે રોજને કંઈક નવું જોવા મળતું હોય.
કંઈક નવું જોવા મળશે? ઓકે, અને એટલે આપણને એથનિક વેર લગ્ન માટેની ટોટલી વસ્તુમાં અહીંયા બેસ્ટ કલેક્શન મળે છે. એમાં કુર્તાઓ કહી દો કે પછી લગ્નની ટોટલી વસ્તુ કહી દો. હવે એવી જ રીતના ખાસ કસ્ટમાઇઝ કોકને બનાવડાવવું છે, રેડીમેડ તો ઘણું બધું છે, પણ કસ્ટમાઇઝ વિશે પણ કહીએ મારા વ્યુને.
હા, કસ્ટમાઇઝમાં પણ આપણે કુર્તા, કોટી કુર્તા, જોધપુરી બ્લેઝર, આ બધું આપણે કસ્ટમાઇઝમાં કરીએ છીએ, જે આપણી પાસે ફેબ્રિકનો પૂરેપૂરો સ્ટોક એની અંદર પણ હોય છે, જે આપણે તમને બતાવી દઈએ.
ખાસ તમને ફેબ્રિકનું કલેક્શન દેખાડું, તમારે કદાચ પોતાની સાઇઝ પ્રમાણે સીવડાવવું છે તો જોઈ શકો છો કે એના માટેનો કેટલો સ્ટોક્સ છે. ઘણીવાર એવું થાય કે ભાઈ રેડીમેડમાં સાઇઝમાં ન મજા આવતી, એમ થતું હોય ભાઈ બોડી હેવી છે કે સાઇઝમાં નથી મળતું, તો આપણે એને સાઇઝ પ્રમાણે કસ્ટમાઇઝ બની જાય.
હા, આપણે કસ્ટમાઇઝ કરી આપીએ, જેમાં આપણે કુર્તા, કોટી કુર્તા, ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી, આ બધે બધું બ્લેઝરથી માંડી બધું કસ્ટમાઇઝ પણ કરી દઈએ છીએ.
અને લગ્નની સિઝન ને આવતું હોય તો અંદાજિત કેટલો સમય વહેલા કસ્ટમાઇઝ માટે આવે તો એ સારી રીતે કરાવી શકે?
અઠવાડિયાથી દસ દિવસની અંદર અમે લોકો કસ્ટમાઇઝ કરીને કસ્ટમરને એનો પીસ આપી દઈએ છીએ.
કરી આપતા હોય છે. એટલે જનરલ કરતાં રેગ્યુલર બહુ ઓછા સમયમાં આપણને મળી જાય છે એમ કહી શકાય. જોરદાર. એટલે આપણને આ બધું કલેક્શન છે, સ્પેશિયલી ફેબ્રિકનું કલેક્શન મળે છે. હવે એવી જ રીતના લગ્નની સિઝન માટે અત્યારે એમ થાય કે ભાઈ આપણે પાર્ટી વેર કે ફોર્મલ કે જીન્સ, ટી શર્ટ, પેન્ટ કે સરસ મજાના રેડીમેડ લેવા છે, તો એના માટે પણ તમારી પાસે જોરદાર કલેક્શન છે. અથવા તો રેગ્યુલર કંઈ પણ ફેસ્ટિવલ ઉપર તમારે ખરીદી કરવી છે તો પણ તમે અહીંયા બેસ્ટ વસ્તુની ખરીદી કરી શકશો. તો ટોટલી આપણું બોટમ વેર, જીન્સનું ને એ બધી વસ્તુનું કલેક્શન છે.
અહીંયા આપણને jeans, formal pant, cotton trouser આ બધું મળી જશે. Plus party wear shirt, formal shirt, regular casual shirt, બધી આપણી પાસે મેન્સની તમામે તમામ વસ્તુઓ મળી જવાની છે.
આપણે ટાઈમિંગનું એનું પણ કહી દઈએ, કદાચ કોઈકને શોપિંગ માટે આવવું છે તો રેગ્યુલર.
સવારે દસ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી કન્ટિન્યુ હોય છે. સન્ડે હાફ ડે હોય છે, ક્યારેક ફૂલ ડે હોય છે.
ઓકે.
સન્ડેનું કોઈ ફિક્સ હોતું નથી.
અને ખાસ અહીંયાના જે પણ અપડેટ કલેક્શન હોય, અહીંયાની જે જે નવી વસ્તુ સ્ટોક અપડેટ હોય કે નવી જે ઓફર હોય કે જે પણ વસ્તુ હોય ને, આ બધાની રેગ્યુલર અપડેટ માટે તમે એના ઇન્સ્ટા પેજ ઉપર ફોલો કનેક્ટ થઈ શકો છો. તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. દર્શિતભાઈ અહીંયાના રેગ્યુલર વિડીયો તમે પોસ્ટ કરતા હોય છે, મતલબ કે જે નવું કલેક્શન આવે ને એ રેગ્યુલર ત્યાં પોસ્ટ થતું હોય, એટલે તમે ખાસ એમાં પણ જોડાઈ જાઓ, તમને અવનવી અપડેટ તેમાં મળતી રહેશે. તમે કંઈ સ્પેશિયલ મેસેજ અમારા વ્યુઅરોને કંઈ મેસેજ આપવા માંગો તમારા સાઈડથી?
લગ્નની ખરીદી કરતા પહેલા એક વખત લિટલ ડ્રીમની મુલાકાત લેવી જરૂરી છે, તો એક વખત અવશ્ય આવો, જુઓ.
ઓકે, તો ફ્રેન્ડ્સ, ખાસ મેં તમને સ્ટાર્ટિંગમાં એડ્રેસ કીધું તો ફરી પાછું એડ્રેસ કહી દઉં. આપણું Little Dreams આવેલું છે Rajkot ના આપણા ભૂપેન્દ્ર રોડ ઉપર, એટલે કે આપણા ત્રિકોણબાગથી તદ્દન નજીકમાં થાય ભૂપેન્દ્ર રોડ. ત્યાં જ એક રાજશ્રી થિયેટર, આપણા Rajkot નું ફેમસ થિયેટર છે. રાજશ્રી થિયેટરની એક્ઝેક્ટ બાજુમાં અથવા તો કહું તો સામે ફેડરલ બેંક દેખાશે. ફેડરલ બેંકની એક્ઝેક્ટ સામે આપણું Little Dreams આવેલું છે અને અહીંયા તમને આ બધી વસ્તુની તમે બેસ્ટ પ્રાઇસમાં ખરીદી કરી શકશો. તમને હજી પણ કંઈ પ્રશ્ન છે, તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે, તમે કમેન્ટ્સ કરી શકો છો અને ખાસ જરૂરથી વિઝિટ કરો. આ સિઝનમાં છે ને તમે આ બેસ્ટ બેસ્ટ વસ્તુની ખરીદી કરો અને તમારા સુપ્રસંગને છે ને એક શાનદાર ને યાદગાર બનાવો. જય હિન્દ, વંદે માતરમ. જે લોકો અહીંયા ખરીદી કરી રહ્યા છે ને, આપણે એમની સાથે પણ વાત કરીને એમના પણ રિવ્યુ તમારી સાથે શેર કરી. તો સર, તમે ખરીદી કરી રહ્યા છો, તમને ખાસ એનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ સરસ.
ઓકે, અને તમે મતલબ વેડિંગ માટે, લગ્ન માટે ખરીદી માટે આવ્યા છો કે રેગ્યુલર કઈ રીતના?
લગ્ન માટે.
ઓકે, લગ્ન માટે ખરીદી માટે આવ્યા છો. તો તમે આમ લગ્ન માટેની સ્પેશિયલ વસ્તુ જોઈએ છે, એમાં આમ ડિઝાઇન, કલેક્શન અને ખાસ તમે આ બધી વસ્તુ માટે કદાચ માર્કેટમાં બીજે પણ જોયું હોય તો તમને પ્રાઇસ, આ બધી વસ્તુનું કમ્પેરિઝન કરો તો કેવું લાગે છે એનું બધું કામ?
બહુ સરસ.
ઓકે, કઈ સ્પેશિયલ મેસેજ તમે જે પણ આ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે ને કઈ કહેવા માંગો?
ના ના, બહુ સરસ છે. બહુ કલેક્શન બહુ સરસ છે ને.
અમે તો એમ કહીએ છીએ કે સર, આ જગ્યા ઉપરથી સુપર સર્વિસ આપે છે, સુપર કલેક્શન છે અને એ લોકોનો સો ટકા આગ્રહ છે કે તમારી અમારી આગળથી વસ્તુ લઈને જાઓ ને સારી વસ્તુ લઈને જાય છે, બરાબર,
ઓકે,
બહાર કરતાં ઘણું બધું સસ્તું છે.
રિઝનેબલ ભાવમાં.
બીજી દુકાન કરતાં ઘણું બધું રિઝનેબલ છે.
પ્રાઇસ પ્રાઇસમાં સસ્તો છે.
પ્રાઇસ વાઇઝ ઘણું સસ્તું પડે.
તો ફ્રેન્ડ્સ, જોયું, તમે પણ ખાસ વિઝિટ કરો ને આ બધી વસ્તુની બેસ્ટ પ્રાઇસમાં ખરીદી કરો.